મિત્રો, એક લસરપટ્ટીમાં બેસ્ટ આઇટમ આવી છે, ખૂબ હેવી ક્વોલિટી, અનબ્રેકેબલ વસ્તુ, જે આનો ભાવ હતો 4550, અત્યારે 3550માં આવશે, જે 10 વર્ષની અંદર બધા બાળકો ચાલશે આમાં. હાઇટ છે આની 3.5 ફૂટ જેવી અને લંબાઈ આવશે 5.5થી 6 ફૂટ જેવી. 3550, હેવી ક્વોલિટી, અનબ્રેકેબલ. એમાં ને એમાં નાની સાઈઝ આવી છે, 1950 રૂપિયા, જ્યાં 3 વર્ષની અંદરના, 4 વર્ષની અંદરના બાળકો બધા હાલશે. 1950. આની હાઈટ 2.5થી 3 ફૂટ જેવી, લંબાઈ 4થી 4.5 ફૂટ. એમાં ને એમાં એક નાની આવી છે, 1650 રૂપિયા. એટલે લસરપટ્ટી અત્યારે બધી ફૂલ સેલ ડિસ્કાઉન્ટમાં છે. પછી સિંહાસન આવ્યા છે, ઠાકોરજીના સિંહાસન, જે 150 રૂપિયા, એનાથી મીડિયમ છે એક 110 રૂપિયા અને એનાથી નાના 90 રૂપિયા. એટલે સિંહાસનમાં પણ અત્યારે બધી વેરાયટી હાજરમાં છે. ઠાકોરજીના સિંહાસન, જે લાણીમાં લેવા દેવામાં હાલશે અને ઠાકોરજીમાં હાલશે. આખું લાકડાનું છે અને ઉપર આખું વર્ક કરેલું છે. અને દિવાળીના દીવામાં અત્યારે બધી.